બૉલીવુડ એક્ટ્રેસ જહાન્વી કપૂરના ફેન્સ માટે ખરાબ સમાચાર છે. માહિતી અનુસાર જાહ્નવીને આજરોજ સવારે અચાનક હોસ્પિટલમાં દાખલ કરવી પડી હતી. તેમની તબિયત ખૂબ જ બગડી ગઈ છે અને તેની તબિયત હાલ સારી નથી. તેને ફૂડ પોઈઝનિંગ થયું હોવાનું સામે આવ્યું છે. તો અભિનેત્રીની તબિયત બગડતા તેને હોસ્પિટલમાં દાખલ કરવી હતી. તે હજુ પણ સ્વસ્થ નથી, જેથી તે એકથી બે દિવસ હોસ્પિટલમાં રહેશે. તો મહત્વનું છે કે જાહ્નવી છેલ્લા ઘણા દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતી. તેની ના તંદુરસ્ત તબિયત વિશે જાણ્યા પછી તેમના ચાહકો તે ઝડપથી સ્વસ્થ થાય તેવી કામના કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.